Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સામતપર પ્રાથમિક શાળામાં બાળકો દ્વારા વૃક્ષારોપણ કરાયું. સાયલાના સામતપર પ્રાથમિક શાળામાં છોડમાં રણછોડ છે એ મૂલ્ય બાળકોમાં પ્રસ્થાપિત થાય તે માટે શાળાના નાના નાના બાળકોના નાના નાના હાથથી વૃક્ષ વવાય, વૃક્ષનું જતન થાય, વૃક્ષનો ઉછેર થાય એ માટે શાળાના ત્રણસો બાળકોને એક વૃક્ષનું રૂપો આપી વૃક્ષારોપણ કરવા માટે પ્રોત્સાહિત અને પ્રેરિત કરવામાં આવ્યા હતા. દર વર્ષે શાળા દ્વારા આ નવતર પ્રયોગથી છેલ્લા સાત વર્ષમાં આ નાના નાના બાળકોથી લગભગ હજાર જેટલા વૃક્ષોનું વાવેતર અને ઉછેર કરવામાં આવ્યો છે. આજનો આ બાળકો પ્રકૃતિ પ્રત્યે ખેંચાય અને પ્રકૃતિ પ્રત્યે હકારાત્મક અભિગમ કેળવે એવા ભાવથી શાળામાં અવારનવાર આવી બધી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. શિક્ષણની સાથે સાથે મૂલ્ય શિક્ષણને પણ ખૂબ જ રસપૂર્વક અને અસરકારક રીતે આપવાનો સંકલ્પ સામતપર પ્રાથમિક શાળાના તમામ શિક્ષકોના હૃદયમાં ખૂબ જ ગાઢ રીતે બંધાઈ ગયો છે. પ્રકૃતિના નિર્માણમાં, પ્રકૃતિના વિકાસમાં, પ્રકૃતિની જાળવણીમાં આજનું બાળક આકર્ષિત થશે તો જ આવનારું ભવિષ્ય પ્રાકૃતિક રીતે સલામત રહેશે. પ્રકૃતિ દેવો ભવ. Bureau report Ranjitbhai Khachar, Sayla.